જીરુંને એક કાંટો મારી દીધો, હવે એની અંદર આ લસણ નાખી દીધું. હવે લસણ અધકચરું વટાઈ જાય ને એમ. નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? આપ સૌ કુશળ હશો. આપ સૌનું જીવન અને દિવસ બંને મંગલમય હોય એવી શુભ પ્રાર્થના સાથે આજના દિવસની શરૂઆત કરું છું. અત્યારે 6:15 વાગ્યા છે. રવિવાર એટલે નિરાંત હોય, આજે તો ઉતાવળ છે. 6:15 જો બાજરાના રોટલા બનાવી લીધા છે. સાહેબ ગયા છે ફૂલ ઉતારવા, કે ફૂલ ઉતારી આવું ત્યાં સુધી જમવાનું તૈયાર કર, ફટાફટ બનાવ. એ જવાના છે આજે ખેતરે. ખેતરમાંથી વાડી કરીએ તો કેટલું નવું કામ થાય એ હવે અમને અનુભવ થતા જશે, કારણ કે અમે કર્યું નથી. મારા પિતાજીની વાડી હતી અને હવે એ કરવા માંડ્યા છે. સસરાજીની વાડી હતી, એ મોટા ભાઈને આવી છે ભાગે. ચાલો મિત્રો, આજ સવાર સવારના આપ સૌને જય લક્ષ્મીનારાયણ, જય સ્વામિનારાયણ, જય જિનેન્દ્ર, જય હાટકેશ, જય જલારામ, જય ઠાકરધણી, જય માતાજી. મિત્રો, હરિઓમ હર અને જય દ્વારકાધીશ. મહાદેવ હરના નાદ સાથે હમણાં જ જઈએ છીએ મહાદેવે. સાહેબ આવતા લાગે છે, ફૂલ ઉતારી આવ્યા છે. જો એ હાલશે તો ઠીક છે, નહીં તો હું એકલી જઈશ, લગભગ તો હાલશે. તો મહાદેવજીના દર્શન કરી આવી. એ 7:15, 7:15 નીકળવાના છે, હજી 6:15 થયા છે એટલે ચાલશે. તો ચાલો મહાદેવજીના દર્શન કરાવી અને પછી આગળની જર્નીને વધારે. ચોમાસું આવી ગયું, ધતુરાની સિઝન આવી ગઈ. ઘણા બધા ફૂલ મળ્યા ધતુરાના. ભગવાન માટે શણગાર અહીંયા તૈયાર કરી આપે. જો આના શણગાર થશે. એક ફૂલ સાથે બે ફૂલ કેવા શોભી રહ્યા છે, જોરદાર. બધા કલર કલરના ફૂલ આમાં નાખવાના. હજી શંખ પુષ્પી દેખાય તો બીજું કલર આવે એટલે એ વધુ શોભતો થાય. જો, હવે મહારાજ મંડ્યા શણગાર કરવા. ભગવાનનો શણગાર ચાલુ છે. તો પૂરો શણગાર થશે ત્યાં સુધી રોકાશું નહીં, નીકળી જશું ભગવાનના દર્શન કરીને.
મિત્રો, ફ્રી થયા થયા ત્યાં સુધી 11:30 વાગ્યા. હમણાં માંડ ઉકર્યા કપડાં સુકાવીને. રવિવાર એટલે થોડોક હાલે વધુ. તે ક્યારેક એમ થાય કે શાંતિ હોવી જોઈએ, મનની પણ શાંતિ હોય. આજ મેં નિરાંતે કામ કર્યું, આજ મને કાંઈ નથી કરવું. આજ વિડીયા માટે સિલાઈ બિલાઈ પણ નથી કરી. પેલું એવું જ હતું, આજ સિલાઈનું કામ કરીશ, વીડિયો કરીશ. આજે એમ થાય છે શાંતિ કરવી છે. અને એના પર આજ સુવિચાર કહીએ ને તો એમ કહેવાય કે પૈસાથી ઘણું બધું ખરીદી શકાય છે, પણ મનની શાંતિ નહીં. પૈસા હોય તો બધું જ લઈ શકાય, પણ મનની શાંતિ ક્યારેય ન લઈ શકાય. અને એ શાંતિ સારા કર્મોથી અને સારા વિચારોથી જ મળતી હોય છે. પૈસો ગમે એટલો હોય, પણ મનની શાંતિ, જે હમણાં કહું છું મને શાંતિ કરવી છે, એ શાંતિ ન મળે. બરાબર? શરીર પાસે ઘણું બધું શીખી શકાય. શરીરની વાત કરીએ તો આપણે ખાવાનું છે ને 24 કલાકમાં બહાર કાઢી નાખે છે, અને ન નીકળે તો દવા લેવી પડે. શરીર કાઢી જ નાખે. 24 કલાકમાં ખાવાનું બહાર કાઢી નાખે, 4 કલાકમાં પાણી બહાર કાઢી નાખે, અને શ્વાસ તો લ્યો તે ભેગો જ કાઢી નાખે. બરાબર ને? ક્યાંક કાંટો લાગ્યો હોય ને તો એ નીકળે નહીં ત્યાં સુધી આપણે સંતોષ ન હોય. એમ થાય કે મને એ લાગી ગયું છે, એ કંઈક હાથમાં ખૂપે છે. એ શરીર વધારાની વસ્તુ રાખતું નથી. આપણે માણસ કોઈના કીધેલા વેણ કવેણને શા માટે સંકરી રાખીએ છીએ? મનની શાંતિ જોઈતી હોય તો કોઈના કીધેલા વેણ કવેણને પણ દૂર રાખવા જોઈએ, માફ કરી દેવા જોઈએ, અને તો જ સુખી થઈ શકાય. કોઈના કીધેલા વેણ કવેણને ભૂલી માફ કરી દઈએ. હું માઇન્ડ પાવરની વાતો હંમેશા કરતી હોઉં છું. ધ સિક્રેટને પણ ફોલો કરું છું અને જીતેન્દ્ર અઢિયાને ખાસ. એમાં પણ એમ જ કહે છે કે તમે માફ કરી દો. શું ત્યારે કહો, મેં એને માફ કરી દીધું. ને તમે આ પ્રયાસ કરજો, ખરેખર તમને પણ શાંતિ મળવા મળશે કે આપણે એનાથી પીડા નથી કરવી. એ પણ મસ્ત જીવે, આપણે પણ મસ્ત જીવશું, તો તમે પણ હળવા ફૂલ થઈ જશો. ચાલો, આજે બપોરે કાંઈ બનાવવાનું નથી, જોઈ લઉં કંઈક રોટલો કે ભાખરી કાંઈક બનાવી ખાઈ લઈશ હમણાં. સાંજે સાહેબ જો વહેલા આવશે તો કંઈક બનાવશું, નહીં તો કાંઈક જોશું. આજ કહું છું મને શાંતિ કરવી છે. બપોર પછી મજા આવશે તો કાંઈક કામ કરીશ, પણ નકર એમ લાગે છે કે આજ નથી કરવું. રોજ રોજ જઈ જઈને પણ થાકી જવાય છે હો. મનથી નહીં હો, મનથી તો ખુશ છું અને તંદુરસ્ત છું.
તો મિત્રો, 8 વાગી ગયા છે. આજે જમવાનું છે મોડું મોડું. ચાલો કરી તૈયારી. આજે ખાસ બાજરાના રોટલા બનાવવા છે, એને શાકથી કચ્છી ચટણી બનાવશું. તો એ ચટણી માટે કરી લઉં તૈયાર. જો લસણ ફોલી રાખ્યું અને આજે વધુ લસણવાળી ચટણી બનાવી છે. હા, બે ત્રણ વખત બનાવી, કેમ ગાંઠિયા નાખીને બનાવીને શિંગદાણા નાખીને બનાવી, એવી નહીં. આજે વધુ લસણવાળી ચટણી બનાવી છે, કચ્છી કાઠીયાવાડી સ્પેશિયલ પ્યોર. કારણ કે ઠંડુ ઠંડુ જેવું વાતાવરણ છે ને, આમ ગરમી છે પણ વરસાદને કારણે થોડીક ઠંડક થઈ ગઈ છે, એટલે બાજરાના રોટલા સાથે તીખી તમતમતી ચટણી ખાવાની મજા આવશે. ચાલો બનાવી લઈએ ચટણી. ચટણી બનાવવા માટે જો મેં 1 ચમચી જીરું લીધું છે, સ્વાદ અનુસાર નમક નાખી અને થોડુંક આને ફેરવી લઉં, પછી લસણ નાખીશ આમાં. જીરુંને એક આંટો મારી દીધો, હવે એની અંદર લસણ નાખી દીધું. હવે લસણ અધકચરું વટાઈ જાય ને, એમ એકદમ ઝીણું નહીં કરીએ તો આપણે શું ખાંડેલા જેવી ચટણી લાગે ને, એટલા માટે હવે આને હું પ્લસ મોડમાં બે ત્રણ આંટા ફેરવી લઉં. જો હું અધકચરું વટાઈ ગયું છે ને, હવે આની અંદર નાખી દઈ તીખા મરચાં. તીખા જ્યાં રેશમ પટ્ટી, તમે જેવું તીખું ખાતા હોય એ પ્રમાણે મરચાં નાખવાના. હું મરચાં નાખું છું એ બહુ તીખા નથી, મીડિયમ છે, RCMના છે. અતિશય તીખા નથી ને સાવ મોળા પણ નથી. દોઢ ચમચી મરચું નાખું છું. હવે આની અંદર થોડું પાણી નાખી અને પીસી લઈએ. થોડું પાણી નાખી છે તાકી મરચાં પલળી જાય ને એકરસ થઈ જાય બરાબર. તો જો આપણી ચટણી વટાઈ ગઈ છે, પીસાઈ ગઈ છે એમ. જો આ કચરી સાવ એકદમ પ્લેન નથી કરી. હવે આને વઘાર કરી લઈએ. આ ચટણીનો વઘાર છે ને આપણે ઘીમાં કરશું, તો અહીં મેં મોટી ચમચી જેટલું ઘી લીધું છે. એમાં સેજ જીરું નાખશું, કારણ કે આપણે ચટણીમાં નાખી દીધું છે ઘી. જીરું ફૂટે એટલે નાખી દઈએ હિંગ. જીરું આપણું ફૂટી ગયું એટલે હિંગ નાખી અને નાખી દઈએ આપણી ચટણી. હું તો વાટકામાં પણ ન કાઢું, ખોટો વાટકો ઘસવો ને, આમ સીધે સીધું જ નાખી દઉં. અને થોડુંક વિચળીને પાણી નાખી દઉં અને પછી ખદખદાવી લઉં. અને બરાબર ચડાવી લઈએ એટલે લસણ એકદમ પાકી જાય ઘીમાં. અને થોડું પાણી નાખ્યું છે, એ ઘટ થઈ જાય એટલે આપણી ચટણી થઈ જશે તૈયાર. કલર જોઈ તો તમારે કાશ્મીરી લાલ મરચાં નાખવાના, આજ હું નહીં નાખું કારણ કે ઓલરેડી ઓલા મરચાંમાં ઘણા છે. તો જો આપણી ચટણી સરસ થઈ ગઈ તૈયાર.
ચાલો મિત્રો, કચ્છી કાઠીયાવાડી ચટણી સાથે બાજરાના રોટલા સાથે તીખારી ખાવી છે. તીખારી બનવા મૂકી દીધી છે. તીખારી, બાજરાના રોટલા અને આપણી લસણની ચટણી. ચાલો મોજ કરી લઈને જમી લઈએ આજ. મિત્રો, આજનો વિડીયો કેવો લાગ્યો? આશા રાખું છું કે આપને ગમ્યો હશે. સારો લાગ્યો તો વિડીયોને લાઈક કરજો, વધુને વધુ શેર કરજો અને ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલજો ભલે. આવજો મિત્રો, બાય બાય. જય ભારત અને જય હિન્દ, જય દ્વારકાધીશ. હરિઓમ, bye bye.